આગામી પાંચ દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હિટ વેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે હિટવેવને પગલે ઉત્તના વિસ્તારમાં જૈન સમાજના એક કાર્યક્રમમાં એક હજાર એકસો ચાલીસ ફૂટ લાંબા રોડ પર કાપડનો મંડપ બનાવી ગરમીથી બચવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ દરમિયાન હિટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે હિટવેવની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ મોડ પર આવ્યું છે

ના અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષય તત્યાનો પારણા મહોત્સવ છે અને બે તારીખે જૈન દીક્ષા છે એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શ્રી શિવમુનિજી મહારાજ સાબ સિત્તેર સાધુ સાધુઓ જોડે અહીંયા પધારવાના છે ચોવીસ તારીખે એના માટેનો આખું આયોજન કરેલું છે અને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટ્રેનનો ટેન્ટથી છાંયા કરેલી છે કેમ કે સરકારે હીટવેવની આગાહી કરી છે આ વેવ જે બહારથી આવેલા દર્શન કરવા આવે છે એમને આ વેવ નો પ્રભાવ નહીં પડે એ લોકોને તડકાના બચાવવા માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી થી બહુ રાહત મળે છે એ લોકો એટલા પ્રસન્ન છે એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએનસી આવો સાડો કરી દે તો કેટલી રાહત મળે